સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે Rajkot થી સ્વાતિ ગ્રુપ સત્સંગ મંડળ પરિવાર ભાઈઓ તથા બહેનો અમરધામ આંગણે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે પધાર્યા છે, ત્યારે સમગ્ર સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ વતી સમગ્ર સ્વાતિ પાર્ક પરિવાર ગ્રુપનું અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે. સાથે સાથે મા અમર બધાને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે એવી હૃદયપૂર્વક અમરમાના ચરણોમાં પ્રાર્થના. અને બહેનો છે આ બાજુ આજે પ્રસાદીમાં પૂરી, શાક અને સાથે સાથે ખીચડી, પરોઠા પૂરી છે. અને બધા બહેનો બાળકો અને પરિવાર સાથે અમરધામ આંગણે પધાર્યા છે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે. તો ફરી ફરી અમરધામ આંગણે એમનું હાર્દિક સ્વાગત, સાથે સાથે એમનો ખૂબ ખૂબ આભાર. અમરમાં કાયમ માટે આવવાના સેવાના કાર્ય કરવાની તમને બધાને શક્તિ આપે. અને જ્યારે જ્યારે કોઈ પણ આવી રીતે ગ્રુપથી, યુનિટીથી સેવાના કાર્ય માટે આગળ વધે ત્યારે 100% એક કહેવાય ને કે પારિવારિક માહોલ તમારા જેમ સોસાયટીનો છે એમ સાથી પરિવાર પણ દિવસે ને દિવસે ખૂબ મોટો થતો જાય છે. એટલે ફરી ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત, આપ સૌને હૃદયથી વંદન. અને સાથે સાથે અમરધામ આશ્રમના તમારા લોકોનો અભિપ્રાય શું છે એ પણ લાઈવના માધ્યમથી, વિડીયોના માધ્યમથી જણાવી દો કે તમને કઈ રીતે અહીંયા આવવાની પ્રેરણા મળી અને અહીંયા તમને શું ગમ્યું અને શું ના ગમ્યું.
અમને બધું તો ગમ્યું જ છે, કોઈ વસ્તુ એવી જ નથી નથી ગમી એમ.
બધું બધું બહુ સારું છે, બહુ સારું.
અમે એટલું જ કહેવા માંગીએ કે અમારા કરતાં તમે બહુ સારી મહેનત કરો છો અને તમે બધા હરિભક્તોને હાથ હોય, બહુ સારામાં સારું કામ કહેવાય.
સરસ. ચલો, આપણે તો જે કંઈ પણ નિમિત્ત કાર્ય માટે બનીને આવ્યા છીએ, કરીએ છીએ, પણ કોઈ પણ કાર્યની શરૂઆત જ્યારે કરીએ ત્યારે હું વારંવાર કહું છું લાઈવના માધ્યમથી કે કાર્યની શરૂઆત હંમેશા એકલા હાથે થતી હોય. સંઘર્ષમાં દરેક લોકોના અલગ અલગ રિવ્યૂ, અભિપ્રાયો આવતા હોય કે આ કરાય, આ ન કરાય, પણ જ્યારે એ કાર્ય પરિપૂર્ણ થાય ત્યારે આખો કાફલો છે એ કાર્યમાં જોડાઈ જાય. એટલે કોઈ કાર્યની શરૂઆત છે ને એ નબળી નથી. આપણા વિચારોમાં જો જોશ હોય, જુસ્સો હોય તો કોઈ પણ કાર્ય નાનું નથી. કાર્યની શરૂઆત જ ખાલી અઘરી હોય છે, પણ જ્યારે એ કાર્ય પરિપૂર્ણ થાય ત્યારે દરેક લોકો એમાં જોડાઈ જાય. અને ખૂબ ગમ્યું કે ચલો એક એવું પણ ગ્રુપ છે કે જે સોસાયટી આખી પરિવારની જેમ રહે છે. એટલે ફરી ફરીથી તમારા બધાયનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત. બસ આવી જ રીતે તમારો જે પ્રેમ છે, તમારો ભાવ છે અને તમારો જે સાથ સહકાર છે એ અમરધામ આશ્રમને આપતા રહેજો. ચલો, હવે એક જય બોલાવી દઈએ બધા ભેગા થઈને, બરાબર? બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. અને સાથે સાથે એક સંદેશો અને તમને બધાને એક અપીલ કે આપણે ખુશીના પ્રસંગમાં તો બધાય સાથે રહીએ છીએ, બરાબર? પણ જ્યારે એકાબીજા દુઃખમાં છે અને આપણી મદદની જરૂર છે ત્યારે આ યુનિટી કાયમ જાળવી રાખવી. જરૂરી નથી કે બધુંય કાર્ય માત્ર પૈસાથી જ થાય, પણ જ્યારે ખરેખર એકાબીજા તકલીફમાં છે, કોઈ આર્થિક મુશ્કેલી છે, કોઈ માનસિક મુશ્કેલી છે, શારીરિક મુશ્કેલી છે, અને જ્યારે જરૂર પડે છે ને ત્યારે આપણે કહીએ છીએ કે પહેલો સાચો સગો આપણો પાડોશી. તો જો સોસાયટીની યુનિટી આટલી સારી હોય અને ખરાખરીના ખેલ હોય ત્યારે ખાલી સોસાયટી એમ કહી દે ને કે મૂંઝાતા નહીં, અમે તારી સાથે છીએ, તો લગભગ કોઈ આડાઅવડા રસ્તા કે કોઈ પગલાં ભરવાની કોઈને જરૂર ન પડે. ને કોઈને આકસ્મિક બીમારી આવે કે દવાખાનાની બીમારી આવે, કોઈ પણ તકલીફ આવે, તો ખાલી એટલું કહી દઈએ ને કે અમે તમારી સાથે છીએ, તો લગભગ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. આપણે સ્નેહ મિલનો પરિવારના કરીએ, સોસાયટીના કરીએ, ઘણા બધા સ્નેહ મિલનો થાય, પણ સ્નેહ મિલનમાં આપણે શું કરીએ? ભેગા થઈએ, મનોરંજન કરીએ, ખાઈ પીએ, પછી અલગ પડી જઈએ. પણ ખરેખર સ્નેહ મિલનનો ઉદ્દેશ એવો હોવો જોઈએ કે અંદરો અંદર ક્યારેય કોઈ આકસ્મિક પ્રશ્નો આવ્યા ને તો બધાએ ભેગા થઈને એનું સોલ્યુશન લાવવું જોઈએ. અને બધા પોતપોતાના પ્રશ્નોનું આવી રીતે નિરાકરણ કરી લે ને તો લગભગ કોઈને માનસિક સ્થિરતા કે માનસિક ડિપ્રેશન આવે નહીં, અને તો આવા આશ્રમ ખોલવાની જરૂર પણ ન પડે. કારણ કે અત્યારે કોઈ કોઈનું સાંભળવા, કોઈ કોઈના મુશ્કેલીના સમયમાં સાથે રહેવા માટે તૈયાર નથી ને, એટલે ધીમે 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 માણસ ડિપ્રેશનનો શિકાર બને ને પછી હાઈ લેવલનું ડિપ્રેશન થાય, પછી સ્થિરતા ગુમાવી દે, એટલે સમાજ, પરિવાર અને જગત બધા એને તરછોડી દે, કારણ કે પછી માણસ એને ગાંડાનું બિરુદ આપી દે. અને આવી જ રીતે છે ને આ બધા અસ્થિર થયા છે, કોઈ જન્મથી અસ્થિર થઈને નથી આવ્યું. એટલે કંઈ ન કરીએ તો કંઈ નહીં, પણ મુશ્કેલીના સમયમાં જેમ તમે સારા પ્રસંગમાં સાથે છો ને, એ મુશ્કેલીમાં એકાબીજાને એવું હોવું જોઈએ કે અમે આ જગ્યાએ અમારું હૃદય ખોલી શકશું કે જ્યાં અમને કોઈક સાંભળશે અને અમારા પ્રશ્નનું કંઈક નિરાકરણ.
મારે એક છે એટલે તું તને લઈ મારા છોકરા કે લઈ જાઉં. જલપા એક છે એમ કબાટમાંથી છે એમની કોટલામાંથી ઓમાંથી મને મારો કે રાખી મારા ઘરમાંથી લઈ લઈને ભર્યા છે જલપાએ.
દરેક વ્યક્તિને પૈસાની જરૂર નથી. માણસ સક્ષમ હોય, જ્યારે તકલીફમાં હોય ત્યારે એ નીકળી જવા સક્ષમ હોય, એનામાં હિંમત હોય, એનું મજબૂત મનોબળ હોય, પણ ક્યાંક ઈ પોતાના પરિવારના સભ્યોથી જ ભાંગી ગયું હોય કે એને કોઈ સાંભળવાવાળું સમજવાવાળું ન હોય. ત્યારે આપણો રોલ છે એ કે આપણે એક સમજવાવાળા વ્યક્તિ અને સાંભળવાવાળા વ્યક્તિ બનીએ. કારણ કે ડિપ્રેશનની શરૂઆત બહુ ધીમા ઝેર જેવી હોય, પણ જ્યારે એ બ્લાસ્ટ થાય ને એટલે માણસ જગત, દુનિયાદારી અને પોતાના દેહનું ભાન ભૂલી જાય અને પછી આ પ્રભુજીના સ્વરૂપ ધારણ કરે. એટલે તમને બધાને એક વિનંતી, હું અહીંયા જેટલા લોકો આવે છે એને એક જ વિનંતી કરું છું કે દાન ન કરો, સેવા ન કરો, કંઈ ન કરો તો કંઈ નહીં, પણ તમારા ને તમારા જ્યારે મુશ્કેલીમાં હોય ને ત્યારે તમે એને સાચવી લ્યો અને એને સાથ આપો તમારા બધાનો. અને ફરી પાછા સમય લઈ અને પધારજો. ચાલો, જય મા અમર. હરેશભાઈનો ફોન.